નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. હવે 1 ફેબ્રુઆરી 2025થી થવા જઈ રહ્યા છે 18 મોટા ફેરફારો, જેમાં એલપીજીના ભાવમાં ફેરફાર તેમજ એટીએફ, સીએનજી, પીએનજીના દરમાં ફેરફાર, બેંકમાં ન્યૂનતમ બેલેન્સનો આવ્યો નવો નિયમ, એટીએમમાંથી પૈસા ઉપાડવાની ફીમાં થશે ફેરફાર તેમજ બેંક રજાઓ અને બેંકના નવા નિયમો. હવે વાહન ચાલકોના ખિસ્સા થશે ખાલી. યુપીઆઈના નવા નિયમો અને એસબીઆઈ હોમ લોન તેમજ ફાસ્ટેગ કેવાયસી અને એનપીએસમાં મોટા ફેરફાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો, જાન્યુઆરી મહિનો પૂરો થવામાં ગણતરીના દિવસો જ બાકી છે અને ફેબ્રુઆરીની શરૂઆત સાથે અનેક મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળશે. 1 ફેબ્રુઆરીથી લાગુ થનારા નિયમોમાં કેટલાક તમારા ખિસ્સા પર મોટી અસર કરી શકે છે. આમાં જોઈએ તો બેંક એકાઉન્ટમાં ન્યૂનતમ બેલેન્સ અને એટીએમ ઉપાડ ફીમાં ફેરફાર થઈ શકે છે. એલપીજી ગેસના ભાવમાં પણ ફેરફારો મુખ્ય છે. એટલું જ નહીં મિત્રો, 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ પણ રજૂ થવાનું છે, જેમાં અનેક નવી યોજનાઓ અને નીતિઓ જાહેર થવાની શક્યતા છે. જો તમે આ ફેરફારથી અવગત હશો તો તમારી નાણાકીય યોજનામાં તેને સામેલ કરી શકશો. અહીં 1 ફેબ્રુઆરીથી લાગુ થનારા મોટા ફેરફારો વિશે હવે વિગતવાર જાણીએ. વધુમાં મિત્રો, તમને જણાવી દે કે જાન્યુઆરી મહિનો પૂરો થવામાં માત્ર આજે એક જ દિવસ બાકી રહ્યો છે. આવી સ્થિતિમાં 1 ફેબ્રુઆરી ઘણા નિયમમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આપણે જાણીએ છીએ, 1 ફેબ્રુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારામન દેશનું બજેટ રજૂ કરશે. આ સાથે નવા મહિના સાથે કેટલાક નવા ફેરફારો પણ થવાના છે, જેની અસર સીધી સામાન્ય વ્યક્તિ પર જોવા મળશે. આ ફેરફારોમાં ગેસ સિલિન્ડરની કિંમતથી લઈને યુપીઆઈના નિયમો સુધીના મોટા ફેરફારોનો સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ 18 નવા ફેરફારો. દરેક વ્યક્તિના ખિસ્સા પર અસર કરનારો સૌથી મોટો ફેરફાર એલપીજીના ભાવમાં ફેરફાર. જેમાં આપણે જાણીએ છીએ મિત્રો કે એલપીજીના ભાવમાં દર મહિનાની પહેલી તારીખે ફેરફાર કરવામાં આવે છે. બજારના આધારે કંપનીઓ તેના ભાવમાં વધારો અથવા તો ઘટાડો કરે છે. તેમાં કોમર્શિયલ અને ડોમેસ્ટિક એલપીજી બંનેનો સમાવેશ થાય છે. આવી સ્થિતિમાં ભાવ વધારો કે ઘટાડાની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડે છે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ગયા મહિને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કર્યો હતો. ત્યારબાદ બીજા મોટા ફેરફારની વાત કરીએ તો એટીએફના દરમાં ફેરફાર. 1 ફેબ્રુઆરીથી એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફની કિંમતમાં પણ કેટલાક ફેરફાર કરવામાં આવી શકે છે. જોકે દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એટીએફના ભાવમાં અપડેટ અને સુધારો કરે છે. આવી સ્થિતિમાં જે લોકો ફ્લાઇટમાં મુસાફરી કરી રહ્યા છે તેના માટે આ ફેરફાર જાણવો ખૂબ જરૂરી છે.
આગળનો મહત્વનો ફેરફાર વાહન ચાલકો માટે અને સીએનજી પીએનજીના ભાવમાં સંભવિત બદલાવ. એલપીજી ગેસ સિલિન્ડરની સાથે એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એટીએફ અને સીએનજી પીએનજીના દરમાં સુધારો વધારો કરે છે. આ બદલાવની અસર ઉડાન ભાડા અને ગેસના ઉપયોગ કરનારા ગ્રાહકો પર ખૂબ મોટી અસર પાડી શકે છે. હવે દરેક બેંક ખાતા ધારકો જાણી લો, તમને થશે મોટી અસર. 1 ફેબ્રુઆરી 2025થી સેવિંગ એકાઉન્ટમાં ન્યૂનતમ બેલેન્સ જાળવવાની રકમ વધારી દેવામાં આવી છે. હવે એસબીઆઈ ખાતા ધારકોએ પોતાના ખાતામાં ઓછામાં ઓછા 5,000 રાખવા ફરજિયાત રહેશે, જે પહેલાં 3,000 હતા. પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેન્કે ન્યૂનતમ બેલેન્સ 2,000 પરથી વધારીને 3,500 રૂપિયા કરી દીધા છે, જ્યારે કેનેરા બેન્કે આ રકમ 1,000 રૂપિયાથી વધારીને 2,500 રૂપિયા કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, બેંક ખાતા ધારકો તમને વધારે જણાવી દે કે એટીએમ ઉપાડમાંથી ફીમાં થશે ફેરફાર. 1 ફેબ્રુઆરી 2025થી એટીએમ ઉપાડ માટેના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે દર મહિને ફક્ત 3 જ ફ્રી ટ્રાન્ઝેક્શન મંજૂરી રહેશે. આ બાદ દરેક વધારાના ટ્રાન્ઝેક્શન પર 25 રૂપિયા વધારાની ફી લેવામાં આવશે, જે પહેલાં 20 રૂપિયા હતી. નોન હોમ બેંક એટલે કે એટીએમ પર આ ફી 30 રૂપિયા હશે. એક દિવસના મહત્તમ 50,000 રૂપિયા ઉપાડવાની મર્યાદા રાખવામાં આવી છે. ડિજિટલ વ્યવહારને પ્રોત્સાહન આપવા માટે આ ફેરફારો હવે અમલમાં લાવવામાં આવ્યા છે. હજુ પણ બેંક ખાતા ધારકો જાણી લેજો, ફેબ્રુઆરીમાં 14 દિવસ બેંકો બંધ રહેશે. ફેબ્રુઆરી 2025માં બેંક રજાઓનો કુલ આંક 14 દિવસ સુધીનો છે. આ દરમિયાન ગ્રાહકો બેન્કિંગ સંબંધિત કામ માટે ઓનલાઈન સેવાઓનો ઉપયોગ કરી શકે છે, જે 24x7 ઉપલબ્ધ રહેશે. ત્યારબાદ વાહન ચાલકોના ખિસ્સા ખાલી કરતા મહત્વના ફેરફારની વાત કરીએ તો મારુતિ કારની કિંમત વધશે. જો તમે હવે નવી કાર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા વિશે આ લિસ્ટ મારુતિ કાર છે, તો તમારા માટે ખરાબ સમાચાર છે. મારુતિ 1 ફેબ્રુઆરી તેની કેટલીક કારની કિંમતમાં વધારો કરવા જઈ રહ્યા છે. મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડનું કહેવું છે કે તેઓ વધતા ઇનપુટ અને ઓપરેશન ખર્ચને પહોંચી કરવા માટે આ પગલું ભરી રહ્યા છે. જે કારની કિંમત વધી રહી છે તેની યાદી આ મુજબ છે: Alto K i10, S-Presso, Celerio, WagonR, Swift Dzire, Brezza, Ertiga, Eeco. આ ઉપરાંત તમે જોઈ શકો છો ગ્રાન્ડ વિટારા અને ઇન્ટવા તો જીમનીની અંદર પણ હવે બેલેનોની કારની કિંમતમાં પણ વધારો થવા જઈ રહ્યો છે. આગળનો મહત્વનો ફેરફાર બેંકના નિયમો. માહિતી પ્રાપ્ત થઈ રહી છે. કોટક મહિન્દ્રા બેંક તેના ગ્રાહકો માટે સામાન્ય સુવિધા અને ફી સંબંધિત કેટલાક ફેરફારો કરવા જઈ રહી છે, જે 1 ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવશે. તેમાં મફત એટીએમ ટ્રાન્ઝેક્શન મર્યાદા અને અન્ય ઘણી બેન્કિંગ સેવાઓ સંબંધિત ફી સંબંધિત અપડેટનો સમાવેશ થઈ શકે છે.
એટલું જ નહીં મિત્રો, હવે યુપીઆઈ માટેના નિયમો પણ બદલાશે. ગેસ સિલિન્ડરની સાથે યુપીઆઈને લઈને કેટલાક ફેરફારો થવાના છે. આ વખતે યુપીઆઈ સંબંધિત નિયમમાં ફરી ફેરફાર કરવામાં આવી રહ્યા છે. એનપીસીઆઈએ એક પરિપત્ર જારી કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે કેટલાક યુપીઆઈ વ્યવહારોને અવરોધિત કરશે. આને લગતા નવા નિયમો 1 ફેબ્રુઆરીથી લાગુ થશે. આ ઉપરાંત વિશિષ્ટ અક્ષરો ધરાવતા આઈડીમાંથી વ્યવહારો સ્વીકારવામાં આવશે નહીં. વાહન ચાલકો હજી થોભી જજો. ફાસ્ટેગ કેવાયસીને લઈને નવો ફેરફાર. અત્યાર સુધી જે લોકોએ ફાસ્ટેગ કેવાયસીનું કામ પૂરું નથી કર્યું તેના માટે ફાસ્ટેગને બેન કે બ્લોકલિસ્ટ કરી દેવામાં આવશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગ કેવાયસી અપડેટ કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી નક્કી કરી છે. આગળના મોટા ફેરફારની વાત કરીએ તો 12 જાન્યુઆરી 2024ના રોજ પેડરાએ એનપીએસ આંશિક ઉપાડ અંગે એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જે 1 ફેબ્રુઆરીથી અમલમાં આવશે. આ પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે એનપીએસ ખાતાધારકના વ્યક્તિગત પેન્શન ખાતામાંથી એમ્પ્લોયરના યોગદાનને બાદ કરતા 25% રકમ ઉપાડી શકાય છે. આ માટે તમારે પહેલા અરજી કરવાની રહેશે, જે બાદ સરકારી નોડલ ઓફિસર રિસીવરને નોમિનેટ કરે છે. ચકાસણી બાદ આંશિક ઉપાડ કરી શકાશે. હવે લોન લેનારને માટે આવ્યો મોટો ફેરફાર. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ખાસ હોમ લોન અભિયાન ચલાવી રહી છે, જેમાં ખાસ કરીને હોમ લોન પર 65 બીપીએસ સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. તમે 31 જાન્યુઆરી 2024 સુધી હોમ લોન પર પ્રોસેસિંગ ફીમાં છૂટ મેળવી શકો છો. ત્યારબાદ પંજાબ અને સિંધ વિશેષ એફડી. પંજાબ એન્ડ સિંધ બેંક દ્વારા સંચાલિત ધનલક્ષ્મી 444 ડેઝ નામની એફડીનો લાભ 31 જાન્યુઆરી 2024 સુધી જ મેળવી શકાશે. અંતે આરબીઆઈએ સામાન્ય લોકોને મોટી રાહત આપતા લાભાર્થીનું નામ ઉમેર્યા વગર તમારા બેંક ખાતામાંથી 5 લાખ રૂપિયા સુધી ટ્રાન્સફર કરી શકશો.